સ્વાગત છે તમારું અમારી ચેનલ મોમ એન્ડ ડોટર કુક્સમાં. આજે આપણે રાજકોટની ફેમસ ચટણી બનાવીશું. રાજકોટમાં આ ચટણી ખૂબ જ ફેમસ છે, તો તમે આ ચટણી ઘરે પણ બનાવીને તૈયાર કરી શકો છો. બહુ જ ઓછી વસ્તુમાંથી આ ચટણી ઘરે બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે એકવાર બનાવશો તો તમને વારે વારે બનાવીને ખાવાનું મન થશે અને આમાં બહુ જ ઓછા વસ્તુની જરૂર છે. તો ચાલો ફટાફટ બનાવી લઈએ છીએ આપણે રાજકોટની ફેમસ એવી ગ્રીન ચટણીની રેસીપી.
નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકોનને જરૂર દબાવો.
તો સૌપ્રથમ તો આપણે આમાં મરચાંની જરૂર પડશે. તો અહીંયા મેં આઠથી નવ નંગ જેટલા મરચાં લીધા છે. બહુ તીખા મરચાં નથી લેવાના, મોળા મરચાં અને થોડાક દળવાળા હોય એવા મરચાં આપણે ઉપયોગ કરીશું. તો મરચાંને આપણે ધોઈ લીધા છે અને કોરા પણ કરી લીધા છે. મરચાંની સાથે આપણને મીઠું જોઈશે, શેકેલા શિંગદાણા જોઈશે, હિંગ જોઈશે, હળદર જોઈશે અને આપણને આમાં લીંબુનો ઉપયોગ કરવાનો છે, પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો સૌપ્રથમ તો આપણે મરચાંને ડીટિયા કાઢીને એના નાના નાના ટુકડા કરી લઈએ એટલે મિક્સરમાં સહેલાઈથી વટાઈ જાય. તો તમે જોઈ શકો છો આવી રીતે આપણે બધા મરચાંના ટુકડા કરી લેવાના છે. અને આ મરચાં સરસ દળવાળા હોવા ખાસ જરૂરી છે અને તીખા ઓછા હોય એવા જ મરચાંનો આપણે આમાં ઉપયોગ કરવાનો છે. તો આપણે મરચાં બધા કાપી લીધા છે. હવે આપણે ચટણી વાટવાની તૈયારી કરીશું. હવે આપણે નાનું મિક્સરનું જાર લઈશું, એમાં આપણે ચટણી વાટીને તૈયાર કરી લઈશું. તો મિક્સરના જારમાં આપણે મરચાં ઉમેરી દઈશું. હવે આપણે એમાં થોડીક હિંગ ઉમેરી દઈશું. આપણે એમાં અડધી ચમચીથી પણ ઓછી થોડીક એવી હળદર ઉમેરી દઈશું. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, અડધી ચમચીથી થોડું ઉપર. પછી તમારે ટેસ્ટ કરીને જો વધારે કે ઓછું હોય તો તમે અંદર ઉમેરી શકો છો. હવે આપણે અહીંયા શેકેલી સિંગદાણા લીધા છે, એના ફોતરા ઉખેડી લીધા છે. આપણે અહીંયા ત્રણ ટેબલસ્પૂન શેકેલી સિંગદાણાના દાણા લેવાના છે. ઘણા લોકો આમાં કાચી સિંગ પણ ઉમેરતા હોય છે, પણ તમે એકવાર શેકેલા સિંગદાણાનો ઉપયોગ કરીને ચટણી બનાવજો, તમને ખૂબ જ ગમશે. હવે આપણે આમાં લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝના લીંબુ લઈને એનો રસ ઉમેરી દેવાનો છે. આ ચટણીમાં આપણે પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો. લીંબુના રસથી જ આ ચટણી સરસ એવી વટાઈને તૈયાર થઈ જશે. અને આ ચટણી તમે બેથી ત્રણ મહિના માટે ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. તો આપણે લીંબુનો રસ આમાં ઉમેરી દીધો છે. હવે આપણે એને વાટી લઈશું. લીંબુના રસથી સરસ એવી આ વટાઈને ચટણી તૈયાર થઈ જશે, પાણી નાખવાની જરૂર જ નહીં પડે. તો તમે જોઈ શકો છો ચટણી સરસ એવી વટાઈ ગઈ છે. વચ્ચે જો ન વટાય તો તમારે એક બે રીતના ચમચીથી હલાવતા જવાનું, એટલે લીંબુના રસથી અંદર આપણે મીઠું ઉમેર્યું છે અને જે મરચાં છે એમાંથી પણ થોડું પાણી છૂટે છે, તો ચટણી આપણી સરસ એવી વટાઈને તૈયાર થઈ જાય છે. આવી આપણે દરદરી ચટણી વાટીને તૈયાર કરી લેવાની છે.
તો હવે આપણે એને એક કન્ટેનરમાં સ્ટોર કરીને રાખવાની છે. તો આપણે એને એક પ્લાસ્ટિકનું કન્ટેનર લઈશું, એમાં આપણે ભરી દઈશું અને આપણે એને ફ્રીઝરમાં બેથી ત્રણ મહિના માટે સ્ટોર કરી શકશું. તો આપણી આ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તમારે જ્યારે પણ ચટણીનો ઉપયોગ કરવો હોય ત્યારે એકથી બે ચમચી ચટણી લેવાની છે અને પછી એમાં આપણે ત્રણથી ચાર ચમચી પાણી ઉમેરીને આ ચટણીને આપણે પતલી કરી દેવાની છે. આવી રીતે આ ચટણીનો આપણે ઉપયોગ કરવાનો છે. તો તૈયાર છે આપણી આ રાજકોટની ફેમસ એવી ચટણી. આ ચટણી તમે કોઈ પણ ફરસાણ સાથે પણ સર્વ કરી શકો છો અને ભેળમાં પણ નાખીને આનો તમે ઉપયોગ કરી શકો છો. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આ ચટણી બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને કન્ટેનરનું ઢાંકણું બંધ કરી દઈશું અને ફ્રીઝરમાં સ્ટોર કરી દઈશું. તો તમે એકવાર આ રાજકોટની ચટણી ચોક્કસ બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે. અને જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching. આવજો.